હાલો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. આજના બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજના કંઈક વાગી ગયા છે 7:30 એવો ટાઈમ થઈ ગયો અને સુરજ દાદા ઉગીને ઉપર આવી ગયા છે, ધડબડાટી બોલાવા જતા. આજ તો કંઈક વાદળાય થઈ ગયા છે. આંબાલાલ કાકાને કંઈ જરાક ફોન કરવો જો એને કે બે ત્રણ દી જાળવજો ને અમે જરાક નેદી લઈ. નેદવાનું હજી બહુ જાજુ છે, હજી અડધું પડ્યું, અડધું નેદવાનું પડ્યું. ને કાલ કંઈક વધારે નેદાઈ જાત, પણ કાલ આ છે ને આમાં ખડ થઈ ગયું હતું જોરદાર. આમાં વાવવી ગુંદરી થોડીક મોડી વાવવી હતી એટલે ખડ થઈ ગયું હતું, પડ્યું હતું એટલે કાલ આખી નાખી રાપ આમાં.
આજે ને તમારે દવા છાંટવાના જ જવાની ને કે?
એમ તો ધડબડાટી બોલાવી નાખી. હે,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કાલ બપોર મોરા દવા છાંટવા વયા ગયા હતા અને બપોર કઈ પડું ખેડું એટલે કાલી ની નેદવા નતું લાગ્યું, આજ નેદવા લખ્યો.
આજ તને નેદવા જ લાગવાનું હોય ને,
હા, આજ કોઈને દવા છાંટવા નથી જવાની?
જવાનું છે પણ ના પાડી દે હું.
આજ ના પાડી દેજો, આપણા મેનો આદર છે તો નેદાઈ જાય ને.
હા, આ આપણું વાટિયું કેવા કલર કલરનું એક જ હાર કઈ રીતે અહીંયા બ્યાન લેવાતા નથી. તો આને છે ને આજ નથી હુકાવા દેવું તો પણ આ વાલીડો આજ હુકાવા દઈએ એવું મને લાગતું નથી, કારણ કે જો આવું કંઈક થઈ ગયું છે બધું વાતાવરણ એવું થઈ ગયું ને ડેન્જર. એટલે આજે એવું લાગે કે આવી જવો હોય તો આવી જાય, આવીએ નહીં ને તો છાંટા નાખી જાય ને તો આ બધું છે ને આને હાવ આ મેળ આવી જાય, પાછું લાગી જાય. એટલું કંઈક ખેડી તો નાખ્યું તો આ બાકી નાખી હતી, પણ લગભગ મને એમ છે હુકાવા દે છે નહીં. મસ્ત મસ્ત ગુલાબ ઉગડી ગયા. બાય બાય. રા પાકી નાખી હતી, સાફ ફિટ કરીને નાખી નાખી. કાલ આપણે એક જગ્યાએ દવા છાંટવા જવાની હતી ને ઓર્ડર હતો, એ જવું નહોતું પણ એ ભાઈ વાહન લાગ્યો હતો ને અને એને આપણાથી ના પડાય એવું છે નહીં, આપણો સ્પેશિયલ ગ્રાહક છે. એટલે મેં કીધું હાલ ને તને છાંટી દે. એને હતી ઉતાવળ થોડીક, એને છાંટી આવી દીધી.
પછી આજે એક ઓર્ડર છે, પણ હવે આજ નેદવાનો છે. અને કાલ પાણીમાંથી ગાડી કાઢી ને એટલે પાણી આવી ગયું હતું, અડધો પંપ બુડી ગયા હતા. વાં એન્જિનમાં પ્લગમાં પાણી નહોતું આવ્યું ને એટલી જ ફેર હતો, એટલા પાણીમાં નાખી હતી ને એમાં બંધ પડી ગઈ હતી. તે આજ ચાલુ કરવી જોઈએ એને જરાક, બીજું કંઈ નથી. હમું હમું કરી પાણી ભેજ ઉડાડવો જોઈએ. તો આ બધા વાહિંદા કરવા માંડ્યા, ભાઈ કરવા માંડ્યા લેસન. ભાઈ જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, રામ રામ દાયરાને.
જય મુરલીધર, બધા દાયરાને રામ રામ. તો જો આપણે હે ને ગણિતની પાકી નોટ ઉતારી હે, ભાઈબંધની લઈ આવ્યા, કેમ કે આપણે કમરો છે તો એટલા દી ભણવા નતા ગયા,
આ પાછળ રહી ગયો હતો ને કમરો થયો તો હવે એ કે આપણે ક્લિયર કરવું લેસન બધું.
પાછળ રહી ગયો તો તો એ બે પાકી નોટ પૂરી કરી નાખી. હવે એક આ ગણિતની અને એક સમાજની પાકી નોટ બાકી રહી છે, બાકી જ બધી થઈ ગઈ. અને જો આ એટલી જ રહી હવે.
હા,
એટલા પેજ રહ્યા, 1, 2, 3 ને 4 પેજ રહ્યા.
હા,
4 પેજમાં હું વાર લાગે, આગળ લખી નાખી.
વાહ, શું લાગે. તો કંઈક રીંગણાનું શાક એ સુધારી નાખ્યું છે, એ દાબોડ મારવાનો બપોરે. તો હાલો હવે આપણે નિરાતે આગળ આગળ મળશું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે નેતા હતા ને વાગી ગયા 10 ને આવી ગયો સા. અહીં તો જો માંડી
ચા પેલા
ટોકા મારા ઈ કે વરી ઈ કે સા ઠરી જાય તો
પછી ચા પીવાની મજા ના આવે.
તો એ તો કહું કે અને આ જો આ દાંતેણું હે ને ત્યાં પૂગા લાંબી આયરું નવ રહ્યું. હવે પછી એ ઓલું ટૂંકું આવી જશે અને કટકી હજી બાકી જ છે હો. આ એટલું આની કર નેદાણું અડધે પૂગા હું કા.
મારી ચા કળ દુખે, કોઈને કળ હરામી હોય ને હાટા કરવા હોય તો આપણે થોડા ઘણા ઉપરિયામાં દે.
એવી દુખતી કઈ કોઈલી ખાજી દઈને કોટ કોઈલી.
કોઈને બેઠા બેઠા કોઈને બેહવું હોય, રખડતા હોય, એને કળ ના દુખતી હોય, રખડવું જ હોય તો રખડવામાં હાલે એવી છે આપણી કળ ફૂલ.
એમ કયો ને કે મારી જો વાહન આકે આકે
ના, રખડવાની હેમણ છે કળ મારી, એમાં હાલે એમ છે. કોઈને રખડવું હોય તો હાટા ટોટા
જો હવે અડધું તો તમે સમજી ગયા, હવે એમ કે રખડવામાં હાલે એમ છે એટલે મારે સોખોટ કરવાની કઈ જરૂર છે નહીં. રોગે રોગે મારે સોખોટ કરવી તમને બધાને વળી એમ થાય કે એક તો નેદવા લાગે અને આ એમ કહે કે
ના ના, અહીંયા તો આપણે જી હોય શાંતો પાડો જ હોય, એમાં હતાડીને શું કરવું? આ તારો હગો ઠરી જાય.
હાલો મારો સા હવે ઠરી જાય, એની પી લીધો એટલે પછી મળી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે નેતા તા નેતા નેતા લાગ ગઈ ભૂખ, થી જ્યાં બની ગયો નાસ્તો. આ ગયા તા નાસ્તો લેવા.
તે લઈ આવ્યા ને મસ્ત મજાની એવી ભેળ બનાવી નાખી છે. સંધ્યા કે હવે પપ્પા ભૂખ લાગી, ગમે એ કંઈક પણ નાસ્તો લઈ આવો હોય. તીન પપ્પા ગયા તા, તે લઈ આવ્યા, ઘેરે બનાવી છે ભેળ. જઈને એ મસ્ત મજાની બનાવી નાખી. બની ગઈ ને?
બની જ જાય ને.
<laughs> એ આજ હું એટલું જ કરી હો, કેમ કે કડ હે ને.
કર તું કે કર લાવ્યો પાટીએ ગયો પાછો, આ બધું લેવા ગયો, ભેળ બનાવી.
હા હા, એક ઉથલ અમારથી ઓછી મળી, પણ કડી ની ખાવામાં.
એ હાટે ખાવાનું કરી દીધું તે બધું તમને.
હા, આવી મસ્ત મજાની ભેળ તૈયાર છે. હાલો તો નાસ્તો કરી લઈ, પછી વળી એક વખીડું લઈ આવીએ ને.
હા,
હા, અને ભાઈ એ વાં સંધ્યા લઈ જતા, એ કંઈક વળી કે મારે ભેળ નથી ખાવી, એ કંઈક અલગ.
ઈ પાણીપુરી લવર હે કા?
હા ઓ ભાઈ, આજે આપણે ભેળપુરી ખાવાની હે.
પૂરીયું તળે હે. તારું બધાથી અલગ હોય હતી. ભેળપુરી કઈ રીતના ખાય?
ભેળ હોય પૂરી ભરીને ખાવાની.
હાલો તો આજના વિડીયોમાં એટલું. આ ભાઈ ખાય છે પાણીપુરી. તો આજ ભેળે બનાવી હતી ને એની પાણીપુરી એ બનાવી હતી, બધું જતા હતા હજી જીકે હતી
હજુ આમાં પાણી ભર્યું હે.
પાણીપુરી.
હા, આમાં ચટણી હે. હાલો તો હવે આજના બ્લોગમાં એટલું જ. તો કાલના બ્લોગમાં મળી.
ભેળ ક્યાં તારી ભેળ?
હાલો તો હવે આજના બ્લોગમાં એટલું જ. કાલના બ્લોગમાં મળી. જય દ્વારકાધીશ ને જય મુરલીધર.
હાલો તો બાય બાય ને રામ રામ બધા દાયરાને.
Audio Jungle. Audio Jungle.